ઉડાડું?
ના.
હા.
ના.
ના.
જો મોર રોટલી ખાય છે.
તો
મોર રોટલી ખાય છે. રોટલી ખાય છે મોર.
ઓલો મોનો.
રોટલી ખાય છે મોર. રોટલી ખાય છે મોર.
ઓલા ઘરે જાવ.
રોટલી ખાય છે મોર.
ઓલા ઘરે જાવ.
ના. મોર શું ખાય છે, પૂનમ?
ઉડાડું.
પૂનમ, રોટલી ખાય છે મોર?
ઓવે.
એમ તમે રોટલી કોને નાખી હતી?
ઓલા મેં.
આપણું રાષ્ટ્ર પક્ષી કોણ છે, બાબુ?
હા.
આપણું રાષ્ટ્ર પક્ષી?
ઝાડવા ઉપર.
મોર. એ એ છોડ દો, છોડ દો, છોડ દો.